ઉપલેટામા રૂપાલાની ટીકીટ રદ કરવાની માંગ સાથે ઉપલેટા રાજપૂત સમાજ દ્વારા રેલી કાઢી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટા રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ સાથે મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. રાજપૂત સમાજ દ્વારા મામલતદાર કચેરી સુધી રેલી યોજી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું, જેમાં જણાવ્યું હતું કે પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ વિશે અપમાનજનક ટિપ્પણી કરી છે, જેના લીધે ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી ફેલાય છે. પરસોત્તમભાઈ રૂપાલાની રાજકોટ લોકસભા બેઠકની ઉમેદવારી રદ કરવામાં આવે તેવી માંગ કરાય છે અને આ વિશાળ રેલીમાં ઉપલેટા અને તાલુકાના સમાજના હોદ્દેદારો, વિવિધ ગામોમાંથી મોટી સંખ્યામાં રાજપૂત સમાજના યુવાનો અને વડીલો પણ જોડાયા હતા.
રાજપૂત સમાજનો રોષ, પરસોત્તમ રૂપાલાએ એક સભાની અંદર અપશબ્દ બોલી રાજપૂત સમાજને કલંકિત કર્યું એવું વાતાવરણ ઊભું કર્યું છે. આજે સારા દેશની અંદર અમારા સમાજનું કાયમીથી કાયમી ઉગ્ર વાતાવરણ ઊભું કર્યું છે. તો સરકારને અમારી માગ છે, 15 દિવસ થયા, કે રૂપાલાની ટિકિટ રદ કરો અને સમાજને ન્યાય આપો. તો અમે એવું વિચારીએ છીએ કે આ ભારતની સરકાર રૂપાલા થકી જ હાલતી હોય તો જ આ સમાજને ના ન્યાય મળતો હોય ને. એક વ્યક્તિના કારણથી આજે આ દેશની અંદર 22 કરોડ રાજપૂતોનું મતદાન છે, તો આ બધા રાજ્યની અંદર આનું અસર કરશે અને આવનારા સમયની ચૂંટણી નજીક આવી રહી છે, આનું પરિણામ આપી દેશે.
વિપુલ ધામેચા, RN news, Upleta.